જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણે વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એક જ વિડીયોમાં સંપૂર્ણ ઇંગ્લિશ સ્પીકિંગ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. નટુ કાકા આજે અંગ્રેજીને નચાવશે, મજા આવશે. સંપૂર્ણ વિડીયો જોઈ લેજો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં આપણી ચેનલમાં આપણી ચેનલમાં વોટ આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો. ચાલો, નટુ કાકા આજે અંગ્રેજીને નચાવશે. તમે જોવો તો ખરા, બધા જ ટોપિક છે હો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. તમે ક્યાંય જોયું હશે નહીં, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર નટુ કાકા અંગ્રેજીમાં બોલે છે. તમે જો, સંપૂર્ણ ટોપિક આવી જશે, બધાય ટેન્સ પ્લસમાં બધાય મોડલ્સ, પ્લસમાં પ્લાનવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, મોડલ્સ, પછી પ્લાનવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, પ્લસમાં મોડલ્સ, પ્લસમાં ભૂતકાળની ટેવ હોય, એ બધાય મિનિમમ ત્રીસ કરતાં વધારે વાક્ય. સ્ટ્રક્ચર ખાસ, પેલે બારે બાર ટેન્સ, પછી બધાય મોડલ્સ, પછી પ્લાનવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય, આ બધાયના જો આ વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય, બધાયના સ્ટ્રક્ચર. ચાલો, પેલા બારે બાર ટેન્સ. એ પેલા ટુ બી અને ટુ હેવના રૂપ ખાસ અગત્યના છે મારા વાલા. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be, two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું રૂપ will have. Natu કાકા અંગ્રેજીમાં બોલે છે. સાદા વર્તમાન કાળનું વાક્ય છે. સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ આવે. આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ ઈએસ. નટુ કાકા અંગ્રેજીમાં બોલે છે. નટુ કાકા, સ્પીક એટલે બોલવું, સ્પીક્સ.
અંગ્રેજીમાં ઇન ઇંગ્લિશ. He શી ઇટમાં નિયમ લાગે, એસ અથવા ઈએસ આવે. જો નિયમ લાગતા ન હોય તો ખાલી એસ. નટુ કાકા અંગ્રેજીમાં બોલ્યા, આ સાદા ભૂતકાળનું વાક્ય છે. બોલ્યા, કોઈ પણ કર્તા હોય, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. નટુ કાકા સ્પોક, સ્પીકનું ભૂતકાળનું રૂપ સ્પોક ઇન ઇંગ્લિશ. નટુ કાકા અંગ્રેજીમાં બોલશે, સાદો ભવિષ્ય. સાદા ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ. નટુ કાકા અંગ્રેજીમાં બોલશે. Natu Kaka will speak in English. Will speak in English. ચાલુ કાળની વાત કરીએ તો ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય. એક તો પેલે ચાલુ કાળમાં આઈએનજી આવે, ચાલુ કાળમાં આઈએનજી આવે છે મારા વાલા, ચાલુ કાળમાં આઈએનજી આવે છે. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે, અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા હતા, ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા હશે, ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે તો ચાલુ ભવિષ્ય. ચાલુ કાળમાં આઈએનજી આવે અને પ્લસમાં ટુ બીના રૂપ આવે. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus I N G. Natu Kaka અંગ્રેજીમાં બોલી રહ્યા છે. નટુ કાકા એમાં આવશે એમ is આર માંથી. Natu Kaka is speaking in English. ભૂતકાળમાં વોઝ વર આવે. નટુ કાકા ઇઝ હોય અહીંયા વોઝ મૂકી દો. Natu Kaka was speaking in English. ભવિષ્યમાં will be. Natu Kaka will be speaking in English. પૂર્ણ પૂર્ણકાળની વાત કરીએ તો નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું છે. નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હતું. નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હશે. પૂર્ણકાળમાં પૂર્ણકાળમાં જો ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવે, પૂર્ણકાળમાં ટુ હેવના રૂપ અને વી થ્રી આવે છે. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three. Natu કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું છે, પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હતું, પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. અને ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ ગઈ હશે. નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હશે, પૂર્ણ ભવિષ્યકાળ. બધામાં વી થ્રી આવશે. વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ. નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું છે. Natu Kaka has spoken in English. Speak, spoke અને સ્પોકન વી થ્રી છે. નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હતું બીજા કોઈ પહેલા, તો Natu Kaka had spoken in English અને ભવિષ્યમાં will have. નટુ કાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હશે. Natu Kaka will have spoken in English. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ વી થ્રી, પૂર્ણ ભવિષ્ય will have plus V three. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને વી થ્રી. હવે ચાલુ પૂર્ણકાળ, ચાલુ પૂર્ણકાળ કોને કહેવાય? ચાલુ પૂર્ણકાળ એટલે બીજે આપણે વાત કરીએ તો ચાલુ પૂર્ણ કાળ, એમાં ટુ હેવના રૂપ બીન પ્લસ આઈએનજી આવે છે. જો સમય ન હોય તો નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે, ચાલુ વર્તમાન કાળ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા હતા, ચાલુ ભૂતકાળ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે, ચાલુ ભવિષ્ય. એમાં સમય એડ કરી દો, ચાલુ પૂર્ણ. નટુ કાકા નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા છે, આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. નટુ કાકા નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા હતા, આ ચાલુ પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. નટુ કાકા નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા હશે, આ ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય છે. બધામાં બીન પ્લસ આઈએનજી આવશે, બીન પ્લસ આઈએનજી. ટુ હેવના રૂપ આવે. વર્તમાન કાળ have has, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ હેવ અથવા હેઝ બીન પ્લસ આઈએનજી. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી. ચાલુ પૂર્ણ ભવિષ્ય will have been ING. ચાલો, Natu Kaka has been speaking in English. ચોક્કસ સમય હોય તો સિન્સ આવે, સમયગાળામાં ફોર આવે. સિન્સ નાઇન એ એમ, સવારના નવ વાગ્યાથી. નટુ કાકા નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા હતા. Natu Kaka had been speaking in English since nine A M. Natu Kaka નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા હશે. Natu Kaka will have been speaking in English since nine A M. સમય ન હોય તો નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે. Natu Kaka is speaking in English. હવે આવશે મોડલ્સ. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ચાલો, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. તમે જોઈ શકો છો, બધાયમાં મૂળ ક્રિયાપદ છે. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. શક્યો, શક્યા, શકી, એમાં કુડ. બોલશે, આવશે, જાશે, ખાશે, પીશે, બધાયમાં વિલ. આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા અથવા આવતી, જાતી, ખાતી, પીતી, બોલતી, આવતો, જાતો, ખાતો, પીતો, બોલતો. ભૂતકાળમાં કોઈ ક્રિયા કરતા તેમાં આવે છે વુડ. જોઈએ એટલે શુડ. ફરજિયાત જ જોઈએ તો મસ્ટ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી શકે છે. Natu Kaka can speak in English. Natu Kaka અંગ્રેજીમાં બોલી શક્યા. Natu Kaka could speak in English. Natu Kaka અંગ્રેજીમાં બોલશે. Natu Kaka will speak in English. Natu Kaka અંગ્રેજીમાં બોલતા, હું ત્યાં જાતો, તમે અહીં આવતા, આપણે ભેગા થતા, આપણે ક્રિકેટ રમતા, બધા એમાં would. Natu Kaka would speak in English. Natu કાકાએ અંગ્રેજીમાં બોલવું જોઈએ, જોઈએ એટલે should. Natu Kaka should speak in English. Natu કાકાએ અંગ્રેજીમાં બોલવું જ જોઈએ તો મસ્ટ, ફરજિયાત. નટુ કાકા કદાચ અંગ્રેજીમાં નટુ કાકા કદાચ અંગ્રેજીમાં બોલી શકે છે. મે અને માઇટ આવે, સંભાવના દર્શાવે. જો સંભાવના વધારે હોય અંગ્રેજી બોલવાની તો મે આવે, સંભાવના ઓછી હોય તો માઇટ આવે. નટુ કાકા કદાચ અંગ્રેજી બોલી શકે છે. Natu Kaka may speak in English. Natu Kaka might speak in English.
ચાલો, એના પછી પ્લાન વાળા વાક્ય છે. મારા વહાલા મિત્રો, પ્લાન વાળા વાક્ય છે. જો મારે આપણો પ્લાન કેમ હોય? એ શું, મારે રમવાનું છે, મારે રોકાવાનું હતું, મારે લેસન કરવાનું હશે, તો પ્લાન વાળા વાક્યમાં પ્લાન વાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. વર્તમાન કાળમાં am, is, are, to plus મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં વોઝ વર, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will be, to plus મૂળ ક્રિયાપદ. પ્લાન વાળા વાક્ય વર્તમાન કાળમાં નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાનું છે, એનો પ્લાન છે. Natu Kaka is to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાનું હતું, એનો પ્લાન હતો. Natu Kaka was to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાનું હશે, ભવિષ્યનો પ્લાન હશે, બોલવાનું હશે, મારે ત્યાં જવાનું હશે, તમારે અહીં આવવાનું હશે, મારે રોકાવાનું હતું, મારે અંગ્રેજી શીખવાનું છે. તો બધા પ્લાનમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. Natu Kaka will be to speak in English. તાત્કાલિક ઇમરજન્સી, ટૂંક સમયમાં જ કોઈ ક્રિયા કરવાના હોય, કરવાના હતા અથવા કરવાના હઈશું, તો એમાં આવે છે. વચમાં શું આવી જાય? જે પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તાત્કાલિક પ્લાન, ઇમરજન્સી, ટૂંક સમયમાં જ, યસ, તો એમાં ટુ બીના રૂપ વચમાં શું આવી જાય? અબાઉટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નટુ કાકા અંગ્રેજીમાં બોલવાના જ છે હમણાં ટૂંક સમયમાં જ. Natu Kaka is about to speak in English. Natu Kaka અંગ્રેજીમાં બોલવાના જ હતા. Natu Kaka was about to speak in English. Natu Kaka અંગ્રેજીમાં બોલવાના જ હશે. Natu Kaka will be about to speak in English. આપણે કેમ કે હમણાં એ આવવાના જ છે, હમણાં એ આવવાના જ છે. ચાલો, મજબૂરી વાળા વાક્ય. મારા વહાલા મિત્રો, યાદ રાખજો, મજબૂરી વાળા વાક્ય. પ્લાન વાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે. મજબૂરી વાળા વાક્યમાં ટુ have ના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે. એ પેલા ટુ બી અને ટુ have ખાસ અગત્યનું છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, સંપૂર્ણ ઇંગ્લિશ કોર્સ આવી જશે, સંપૂર્ણ ઇંગ્લિશ કોર્સ આવી જશે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. મજબૂરી, નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડે છે, વર્તમાન કાળની મજબૂરી. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડ્યું, મારે ત્યાં જવું પડ્યું ભૂતકાળમાં. અને તમારે અહીં આવવું પડશે, મારે રૂપિયા આપવા પડશે, મારે મદદ કરવી પડશે, નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડશે, ભવિષ્યની મજબૂરી.
પછી આના પછી ઈચ્છાવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય, બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવશે. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. Natu કાકાને અંગ્રેજીમાં બોલવું પડે છે. Natu Kaka has to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવું પડ્યું. Natu Kaka had to speak in English. હવે ભવિષ્ય, નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડશે. Natu Kaka will have to speak in English. હવે આવશે જરૂરવાળા વાક્ય, એટલે કે કાળ મુજબ નીડનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ, ભૂતકાળમાં નીડેડ ભૂતકાળનું રૂપ અને ભવિષ્યમાં will need, બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની જરૂર છે. Natu Kaka needs to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની જરૂર હતી. Natu Kaka needed to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની જરૂર હશે. Natu Kaka will need to speak in English. આ ત્રણેય હતા આ મજબૂરીવાળા વાક્ય. પેલે પ્લાનવાળા વાક્ય, પછી આ છે મજબૂરીવાળા વાક્ય, પછી આ છે જરૂરવાળા વાક્ય. હવે ઈચ્છાવાળા વાક્ય આવશે મારા વાલા. ઈચ્છાવાળા વાક્ય તમે જોવો તો ખરા, ઈચ્છા હોય આપણી ઈચ્છા, તો વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will want, to plus મૂળ ક્રિયાપદ. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું છે એટલે કે નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ઈચ્છા છે. Natu Kaka wants to speak in English. અને આમ હોય ને કે નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની જરૂર છે, તો Natu Kaka needs to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની ઈચ્છા હતી અથવા નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું હતું. Natu Kaka Natu Kaka wanted to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની ઈચ્છા હશે અથવા બોલવું હશે. Natu Kaka will want to speak in English. હવે ટેવ જોઈએ આપણે, કાંઈ ટેવ હોય, ટેવ. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ છે. જો ટેવ, ચાલો ટેવ છે, ટેવ હતી, ટેવ હશે, તો આમાં આવે છે ટુ બી ના રૂપ યુઝડ ટુ પ્લસ ક્રિયાપદને આઈએનજી. ખાસ યાદ રાખજો મારા વાલા, ટેવ વાળા વાક્યમાં મન મારે ક્રિકેટ રમવાની ટેવ છે. I am used to playing cricket. મારે અંગ્રેજીમાં બોલવાની ટેવ હતી. I was used to speaking in English. To be ના રૂપ વર્તમાન કાળમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be, પછી બધાયમાં યુઝડ ટુ, યુઝડ ટુ અને પ્લસમાં આઈએનજી. ચાલો, નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ છે. Natu Kaka is used to speaking in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ હતી. Natu Kaka was used to speaking in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ હશે. Natu Kaka will be used to speaking in English.
પછી કોઈ કામ મજબૂરીમાં કોઈ કામ કરી રહ્યા હોય, કોઈ કામ કરી રહ્યા હતા, કોઈ કામ કરી રહ્યા હશે, મજબૂરી ચાલુ કાળની મજબૂરી હોય તો એમાં શું આવે છે? એમાં આવે છે ટુ બી ના રૂપ હેવિંગ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તમે જોવો તો ખરા, મજબૂરી સાદા કાળની મજબૂરી હોય તો ટુ have ના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. કોઈ ટેવ હોય તો ટુ બી ના રૂપ યુઝડ ટુ પ્લસ આઈએનજી. અને કોઈ મજબૂરી ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળની હોય તો ટુ બી ના રૂપ હેવિંગ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું છે. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું છે. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હતું. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હશે. તો ટુ બી ના રૂપ am is are was were will be having to plus મૂળ ક્રિયાપદ. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું છે. Natu Kaka is having to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હતું. Natu Kaka was having to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હશે. Natu Kaka will be having to speak in English. Natu Kaka I think જોઈએ એટલે જો should should be plus I N G. Natu Kaka અંગ્રેજીમાં બોલી રહ્યા હોવા જોઈએ. મને લાગે છે કે એ વાંચી રહ્યો હોવો જોઈએ. He should be reading. મને લાગે છે કે તે ગાડી ચલાવી રહ્યો હોવો જોઈએ. આપણે બોલીએ ને તો he should be driving a car. ચાલો, નટુ કાકા અંગ્રેજી બોલી રહ્યા હોવા જોઈએ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા હોવા જોઈએ. Natu Kaka should be speaking in English. ચાલો, modals have plus V three. Modals have plus V three. કોઈ ક્રિયા કરી શક્યા હોત, કોઈ ક્રિયા કરી હોત અને કોઈ ક્રિયા કરવી જોઈતી હતી, પણ એકે ક્રિયા થઈ નથી. નટુ કાકા અંગ્રેજીમાં બોલી શક્યા હોત પણ બોલ્યા નહીં. નટુ કાકા અંગ્રેજીમાં બોલ્યા હોત, ઈચ્છા હતી. આમાં શક્તિ છે, આવડત છે, કૌશલ્ય છે. આમાં ઈચ્છા હતી કે હું બોલ્યો હોત તો, અને બોલવું જોઈતું હતું. આમાં ફરજ દર્શાવે છે. જો કોઈ શક્તિ સામર્થ્ય હોય, યસ, હું ગાડી ચલાવી શક્યો હોત, હું ગાડી ચલાવેત, મારે ગાડી ચલાવવી જોઈતી હતી, તો I could have driven a car, I would have driven a car, I should have driven a car. Natu Kaka અંગ્રેજીમાં બોલી શક્યા હોત તો modals have plus V three આવે છે. બધા એમાં હેવ અને પ્લસમાં વી થ્રી, આગળ ફેરફાર થાય. નટુ કાકા અંગ્રેજીમાં બોલી શક્યા હોત, શક્યા ઉપરથી could. Natu Kaka could have spoken in English. Natu Kaka અંગ્રેજીમાં બોલ્યા હોત પણ બોલ્યા નહીં, ઈચ્છા ઈચ્છા હતી. Natu Kaka would have spoken in English. Natu કાકાએ અંગ્રેજીમાં બોલવું જોઈતું હતું, જોઈએ ઉપરથી should. Natu Kaka should have spoken in English. અને આપણે પસંદગી માટે આવે છે વુડ લાઇક ટુ પ્લસ મૂળ ક્રિયાપદ.
બરોબર? હું ચા પીવાનું પસંદ કરીશ. I would like to drink tea. બરાબર? હું વાંચવાનું પસંદ કરીશ. I would like to read. I would like to play. I would like to stay. I would like to help. I would like to read. I would like to help. Natu કાકા અંગ્રેજીમાં બોલવાનું પસંદ કરશે. Natu Kaka would like to speak in English. Would like to speak in English. મારા વહાલા મિત્રો, બારે બાર tense, modals have plus V three, પ્લસમાં ચાલુ કાળની મજબૂરી. પણ એ પહેલા જો બારે બાર ટેન્સ, બારે બાર ટેન્સ પ્લસમાં મોડલ્સ, પછી પ્લાનવાળા વાક્ય, પછી તાત્કાલિક પ્લાનવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, પ્લસમાં ટેવવાળા વાક્ય, ટેવ પ્લસમાં મજબૂરી, ચાલુ કાળની મજબૂરીવાળા વાક્ય, પ્લસમાં મોડલ્સ. એક જ વાક્ય ઉપરથી સંપૂર્ણ સ્પોકન ઇંગ્લિશ કોર્સનો ખેલ ખતમ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો, તમને વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખજો. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. સાત મેગા પીડીએફ ફાઇલ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી ગઈ છે. Seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? નીચે કોમેન્ટ કરી નાખો. હું તમને એક વાક્ય આપું છું. એ પહેલા આવું તમે ક્યાંય જોયું હશે નહીં કે એક જ વાક્ય ઉપરથી બધાય વાક્ય, બધાય બધું બધું આવી ગયું, બધાય ટોપિક આવી ગયા. તમે જુઓ તો ખરા, ચાલુ કાળની મજબૂરી, ટેવવાળા વાક્ય તમે ક્યાંય જોયું હશે નહીં. કોઈ કામ કરવું પડી રહ્યું છે. હું તમને એક વાક્ય આપું છું. તમે બધાય જેટલા મેં વાક્ય બનાવ્યા વિડીયોમાં હતા એટલા વાક્ય તમે ઘરે બેસીને બનાવી શકો છો. ચાલો, જસ્ટ એક્ઝામ્પલ, તેણી પત્ર લખે છે. તેણી પત્ર લખે છે, આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. તમે બધાય વાક્યનું ઇંગ્લિશ નીચે કોમેન્ટ કરી નાખજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે અને પ્લીઝ ગ્રુપમાં પીડીએફ ફાઇલ આવી ગઈ છે તો એવો જ સાથ સહકાર તમે આમાં આપજો. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. લાઇક અને તમારા બધા ગ્રુપમાં શેર કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.